પાણી ઘરે આવે ને તો અમે શું કરીએ હવે? પાણી વિનાના પાણી હોય તો અમે ભરીએ ને, કે નાવી ધોવી ને. તો ઘણે નાવું પરસેવા ગંધાતા હોય, બાઈસ મારતા હોય, કોકના થડમાં ઊભા હોય તો બાઈસ મારતા હોય, તો પાણી વિનાના અમે નાહી ધોઈશું? તો પાણીની પ્રોબ્લેમ અમારે બહુ જ છે ત્રણ મહિનાથી. તો પાણીની વ્યવસ્થા પહેલા કરી દેજે. ગમે તે સરપંચ કે મંત્રી કોઈ બોલી શકતા નથી કાંઈ, અને પાણીની બહુ જ તકલીફ છે પારેવાળા.
ના ના, એ હા છો.
જોઈને મહિને મહિને, હા, ઘરે ઘરે નળ દેતા નથી. વેરો હોય તો ઊભા ઊભા ભરવી લે- લે છે અને દાખલો કઢાવતા હોય કે વેરો ભરો, ચાર હજાર ને ચારસો હમણાં ભર્યા, ઊભા ઊભા ભરી દીધા તો પાણી તો આવતું. ઘરે ઘરે જ નથી દેતા, પણ અવેડા ખાલી પડ્યા રહેવા દેશ. જાવી તો એમ કે દરિયામાં લાઈન લાંબી કર્યા, ગામો ગામ દરિયામાં લાઈન લાંબી થાય છે. દરિયામાં ભરવા જાય છે? હા, દરિયામાં ભરવા જાય છે. કોઈ ખાંગા જેવા ગામ છે તો મલકને પાણી આવે છે ને આ કણે પાણી નો દે. ઘરે ઘરે તો નથી દેતા, પણ અવેડા નથી ભરીને દેતા, તો અમારે ક્યાં ધોવા જવાનું? એમ નહીં, મેલા લુગડા થાય નદીમાં નાખવા જવાનું કે કોઈને નવરાવા નદીમાં લઈ જવા કોરા પાણીમાં? તો પાણી નો દેવું પડે એને સરપંચને પાણી દેવા હારું મોટા કર્યા હોય, કાંઈ ગામની પંચાયત કરવા મોટા ન કર્યા હોય.
ભલે, શું હું કહું, ઉભા રહી
નામ તારું બોલ.
પાણી નથી, કુવામાં નથી, તો આમાં ભરવા ક્યાં જવું?
કેટલા સમયથી બેન પાણી નથી આ ગામમાં?
ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી. તમે ક્યાં ક્યાં રજૂઆત કરી હતી?
અમે આ સરપંચને કીધું, હંધાઈને કીધું, મંત્રીને કીધું, તો કે પાણી જ નથી.
હમ
તો પાણી વગર અમારે છોકરીઓને જાવું ક્યાં?
પતાળમાં છે, ગામો ગામ ક્યાં પતાળમાં છે?
ધોવા જાવું ક્યાં? નાવા ક્યાં જાવું?
તો હવે તમારી શું બેન રજૂઆત છે?
અમારે પાણી જોઈએ, અમારે બીજું કઈ નહીં.
તારું નામ?
મત જોતા હોય તો તરત આવી જાવું.
હમ
મત જોતા હોય તો આ વેરા બિલ લઈ
વેરા પેલા ભરવાના, ગમે એ કાગળિયો કાઢવા જાય પેલા વેરા ભરો. તો અમારે પાણી વગર ક્યાં જાવું છોકરીઓને?
હા, એમ
નામ?
આરતી આરતી સાકરિયા આરતીબેન ભરતભાઈ.
મંત્રી સાહેબ છે, પાણીનો કયો કરો? અમાર મંત્રી સાહેબ આગળ ન જાય એ તરત વેરો કરે. જૂનો ડાર જોઈ છે અમારે પાણીનું બધું. આમ બોલો, સરકાર
હમ
બોરાઈ ગયો હોય તો ખોલાવો.
હમ
પાણી છે, પાણી છે, જૂના ડારમાં છે પાણી. તમે કોણ એમાં ઉતર્યા છો? કોણ ઉતરા ડારમાં ઉતર્યા કોણ? ના ના, એમાં પાણી છે. મંત્રી તમે ખોટું બોલો છો, નકા હાંડે હાંડે દબવું
તમારે ત્રણ ત્રણ વાહન હોય, અમારે વાહન ન હોય. ઈ ખબર છે પેલા
મારી નકા એ
કામ કરવા જાવું કે?
બાયું ક્યાં જવાના છે? અને સરપંચ નો કઈ, મંત્રી નો કઈ કેવી કે નહીં તો અમારા હકે નો
તમારે જ્યાં ફરિયાદ કરવી હોય ને ત્યાં વ્યૂ જવાનું. હું તમને
નો કેવી કેવી કે ગામના તમે નથી
સરપંચને કહેવાની રીતે.